આરિફ હબીબની જે કંપની છે એણે સૌથી વધારે ટેન્ડર ભર્યું હતું, એટલે ચાર હજાર ત્રણસો ને વીસ કરોડ રૂપિયામાં આ પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સને આરિફ હબીબે ખરીદી લીધી છે. દેવામાં ડુબેલી પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સ પીઆઈએ મૂળ સૌરાષ્ટ્રના એક વ્યક્તિએ ચાર હજાર ત્રણસો ને વીસ કરોડ રૂપિયામાં ખરીદી લીધી છે. અને આ મૂળ વ્યક્તિ છે એ જૂનાગઢના એક ગામમાં રહેતા હતા અને એમનો પરિવાર અહીંયા મોટો બિઝનેસ હતો ચાનો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પાકિસ્તાનના ઇતિહાસની અંદર સૌથી મોટી ડીલ થઈ છે અને વીસ વર્ષ પછી પાકિસ્તાનમાં પહેલીવાર ખાનગીકરણ થયું છે. દેવામાં ડૂબી ગયેલી પાકિસ્તાન એરલાઇન્સને વેચવા માટે કાઢી હતી અને ત્રણ મોટી કંપનીઓ આની બીડ ભરેલી હતી. એમાં એક આરિફ હબીબ કોર્પોરેશન હતું, એક લકી સિમેન્ટ અને એક એર બ્લુ કંપની હતી. પરંતુ આરિફ હબીબની જે કંપની છે એણે સૌથી વધારે ટેન્ડર ભર્યું હતું, એટલે ચાર હજાર ત્રણસો ને વીસ કરોડ રૂપિયામાં આ પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન્સને આરિફ હબીબે ખરીદી લીધી છે. હવે એવું જાણવા મળ્યું છે કે આ જે આરિફ હબીબ છે એ મેમણ સમુદાયના છે અને એમનો જે પરિવાર હતો એ જૂનાગઢના બાટવા ગામની અંદર રહેતો હતો અને એમના પરિવારનો ચાનો મોટો બિઝનેસ હતો અને અનેક સંપત્તિઓ હતી. પણ જ્યારે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે આરિફ હબીબનો પરિવાર જૂનાગઢના બાટવા ગામની અંદર બધી મિલકતો બધું છોડીને કરાચી શિફ્ટ થઈ ગયો હતો અને આરિફ હબીબનો જન્મ કરાચીમાં થયો છે, પણ એમનું જે મૂળ છે એ સૌરાષ્ટ્રનું છે. હવે આરિફ હબીબની સ્ટોરી પણ બહુ ઇન્સ્પિરેશનલ છે કે માત્ર દસમું ધોરણ જ ભણ્યા, દસમું ધોરણ ભણ્યા પછી ભણવાનું છોડી દીધું અને ઓગણીસો ને સિત્તેરમાં કરાચી સ્ટોક એક્સચેન્જની અંદર એક શેર બ્રોકર તરીકે કામગીરી શરૂ કરી અને પચાસ વર્ષની અંદર આરિફ હબીબ કોર્પોરેશન નામની મોટી કંપની સ્થાપી અને કરાચી સ્ટોક એક્સચેન્જના ચેરમેન છે અને સેન્ટ્રલ ડિપોઝિટરી કંપનીના સ્થાપક પણ છે. એટલે એમણે પોતાની મહેનતથી આ કર્યું અને આ ગુજરાતી મેમણ સમુદાય છે એ ગુજરાતમાં એક મોટા વેપારી સમુદાય તરીકે જાણીતો છે. ઘણા બધા એવા મેમણ લોકો છે જે બિઝનેસની અંદર બહુ જ આગળ આવેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.